અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ગણનાપાત્ર પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપીને નવા ધંતુરિયા ગામ ખાતેથી ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. ભરૂચ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વારાનાઓએ એલસીબીના અધિકારીઓ તેમજ કર્મચારીઓને ભરૂચ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓમાં નાસતા ફરતા તેમજ વોન્ટેડ આરોપીઓની માહિતી એકત્ર કરી આરોપીઓને શોધી કાઢી જરૂરી કાર્યવાહી કરવા માર્ગદર્શન આપેલ હતું. જે અન્વયે આજરોજ police sub inspector M M Rathod, LCB ભરૂચની ટીમને માહિતી મળી હતી કે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન એક્ટ કલમ 65 AE 98(2) તેમજ 81 મુજબના ગુનામાં વોન્ટેડ આરોપી વિરલકુમાર ગોમાનભાઈ વસાવાનાઓ નવા ધંતુરિયા ગામે નિશાળ ફળિયામાં પોતાના ઘરે હાજર છે. જે બાતમીના આધારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપી વિરલકુમાર ગોમાનભાઈ વસાવા, ઉંમર વર્ષ 29, રહે નિશાળ ફળિયું, નવા ધંતુરિયા, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચનાને ઝડપી લઈ સીઆરપીસીની સંલગ્ન કલમ મુજબ કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આજરોજ બપોરે 12:30 વાગ્યે ભરૂચ પોલીસ દ્વારા પ્રેસ not જાહેર કરવામાં આવી હતી.